બનાવ બન્યો છે ડિંડુલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હત્યાનો બનાવ સામે આવ્યો છે ગળા સહિતના ભાગો પર તીક્ષ્ણ હથિયારના ઘા ઘીકીને હત્યા નિપજાવવામાં આવી છે જેથી પોલીસ હાલ સમગ્ર હત્યાને લઈને વધુ તપાસ હાથ ધરી છે તીક્ષણ હથિયારના ગજકી હત્યાના બનાવ પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતને પડકાર ફેંકાતો હોય એ રીતે ડિંડોલી વિસ્તારમાં આવેલી ચલથાણ કેનાલ રોડ પર તીક્ષણ હથિયારના ઘા ઝીકીને યુવકની હત્યા કરવામાં આવી છે હત્યા બાદ અજાણ્યો આરોપી નાસી ગયો હોવાનું સામે આવી રહ્યું છે હાલ ડિંડોલી પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે ગળા અને હડપચીના ભાગે ઈજાના નિશાન પોલીસ અધિકારીઓએ કહ્યું કે અજાણ્યાનો મૃતદેહ મળી આવ્યો છે જેથી મૃતદેહને હાલ પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે રહદારીઓનો ફોન આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો પ્રાથમિક તબક્કે ગળાને હડપચી પર ઘા કરીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે અજાણ્યા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલથી થી જતા કેનાલ રોડ ઉપર એક ડેડ બોડી મળી આવી છે અત્યારે ડેડ બોડી ઉપર કેટલા ઘાના નિશાનો પણ છે એના માટે અમે તત્કાલ આ બોડી પીએમ માટે મોકલી દીધેલ છે આ જે ડેડ બોડી છે એને આઈડેન્ટિફિકેશન કરવાની અત્યારે પ્રક્રિયા જારી છે અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં આ વ્યક્તિ કોણ છે પહેલાં અને ભોગ બનનાર વ્યક્તિ અને એને સંલગ્ન કોઈ વ્યક્તિ મળી આવે તો એની તપાસ અત્યારે ચાલુ છે આજ સવારે હંડ્રેડ નંબર પર કોલ આવ્યો તો જેના અનુસંધાને ડીંડોલી પીસીઆર સી અહીંયા આવી હતી અને એણે ઘટના સ્થળે આવી અને તમામ વિગતોની જાણ કરતા તમામ અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચ તમામ ઓફિસર્સ પણ આવી ગયા છે પ્રાથમિક દ્રષ્ટિએ કેટલીક ઈજાઓ જણાય છે કે જેના ગળા ઉપર અને હડપચી ઉપર ને એના ઉપર કોઈ તીક્ષ્ણ હથિયારથી અથવા એવા કોઈ હથિયારથી ઘા કરેલું હોય અને બ્લડ ખૂબ વહી ગયેલું હોય એવું અત્યારે જણાય છે તે છતાં એકવાર પીએમ રિપોર્ટ અને જે મેડિકલ એવિડન્સીસ આવશે એના ઉપર અમે આગળની કાર્યવાહી કરીશું